દારૂની હેરાફેરી સામે એસએમસીનો સપાટો. કોઈએ કારની બોનેટમાં તો અન્યએ સીટ નીચે છુપાવ્યો જથ્થો. અમદાવાદમાં પાંચ લાખની બે હજાર નવસો એકતાલીસ બોટલ પકડી. અમદાવાદ મ્યુનિસિપલ રોડ પ્રોજેક્ટ દ્વારા ચોવીસ કલાકમાં ત્રણ નવા રોડ બનાવવાના નામે લોકોને ગુમરાહ કરાયા. હવે દરેક આરટીઓમાં એઆઈ વિડીયો એનાલિસિસથી ડ્રાઇવિંગ ટેસ્ટ થશે. ટ્રેક પર અઢાર કેમેરા હશે, રિવર્સ મુવમેન્ટ પણ જોઈ શકાશે. ગ્રાઉન્ડ સેન્સર ટેકનોલોજીની અનેક ખામીઓ દૂર કરી શકાશે. સ્માર્ટ મીટરનો વિરોધ વાવાઝોડાની જેમ વધ્યો. સમા અલકાપુરી વીજ કચેરી બહાર ગ્રાહકોનો હલ્લાબોલ. ધમધોકતા તાપમાં નીચે બેસી રામધૂન બોલાવી. પોલીસે જપ્ત કરેલા અગિયાર વાહન ખાખ. સુરતના વરાછામાં ભીષણ આગ લાગતા છ બાઇક, ત્રણ મોપેડ અને બે રિક્ષા ભડભડ સળગી ઉઠી. ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ દોડી આવી. એસિડ ભરેલું ટેન્કર પલટી જતા આગ. મહેસાણાના લીચ જગુદડ રોડ પર એસિડ ભરેલું ટેન્કર પલટી જતા આગ. બે લોકો ઈજાગ્રસ્ત, ટેન્કર બળીને ખાખ.